કૃષ્ણા કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનું ડુંગળી બટાકાનું શાક બનાવીશું. તો અહીંયા ત્રણ બટાકા અને આઠ ડુંગળી છે અને એક ટામેટું લીધું છે. તો દરેકના ઘરમાં ડુંગળી બટાકા તો હોય જ છે. તો આ રીતે મેં ડુંગળી બટાકાને સરસ મોટા મોટા પીસીસમાં કાપી લીધા છે. તો આપણે મોટા ડુંગળી બટાકાનું શાક બનાવવાનું છે. તો અહીંયા એક તપેલીમાં લગભગ બેથી અઢી ચમચા તેલ લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એક ચમચી જેટલી રાઈ નાખવાની છે. રાઈ તતડી જાય એટલે આપણે તેમાં જીરું નાખવાનું છે. તો તમે આ રીતે ડુંગળી બટાકાનું શાક નહીં બનાવ્યું તો જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. પછી તેમાં જીરું, હિંગ, હળદર નાખી દેવું અને પછી બટાકા નાખી દેવા બધા સમારેલા. પછી તેમાં આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દઈશું. પછી તેમાં અડધો ગ્લાસ પાણી નાખીને આપણે થોડા બટાકાને અધકચરા ચડવા દઈશું. થોડા અધકચરા થઈ જાય પછી તેને હલાવી લઈશું. પછી જે આપણે ડુંગળી સમારેલી હતી તે નાખી દેવી બધી. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે મીઠું તમારા હિસાબે બીજી વાર નાખી શકો છો ટેસ્ટ કરીને. પછી આપણે ડુંગળી ચડી જાય એટલે થોડી અધકચરી થઈ જાય એટલે આપણે તેમાં જે ટામેટું સમાર્યું હતું તે નાખી દેવું. ટામેટું થોડી વાર ઢાંકીને રાખવું. પછી ટામેટું ચડી જાય એટલે તેમાં આપણે એક ચમચી મરચું, એક ચોથાઈ જેટલી હળદર, બે ચમચી ધાણા પાવડર, બધી વસ્તુ નાખીને તેને સરસ મજાનું મિક્સ કરી દેવું. આપણે રસાવાળું ડુંગળી બટાકાનું શાક બનાવવાનું છે. અને પછી એક ચમચી જેટલી ખાંડ નાખીશું, આપણે ટામેટાનું બેલેન્સ જાળવી રાખે તેના માટે. તો સરસ મજાનું આપણું ડુંગળી બટાકાનું શાક તૈયાર થઈ ગયું છે. તો તમે પણ બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે ડુંગળી બટાકાનું શાક.